પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ ગાંધીધામ નાવ તરફથી જિલ્લામાં અંતર્ગત નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપી હોય પોલીશ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમાં એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની આગેવાનીમાં LCB ની ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતા તે સમય દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ગાગોદર પોલીસ સ્ટેશનના પ્રોહી કલમ મુજબના ગુનાકામે કામે નાસતા ફરતા આરોપીને મોરબી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું છે આરોપી છે ઉમારામ સનોફ તુલસીરામ ઝાટ ઉમર વર્ષ સત્યાવીસ આ આરોપીને પકડી પાડવામાં આવ્યું છે આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે